ગાયું કહેતી છે અમારે તો મજા આવી ગઈ.
સિલારી ઓલી લાવવાની
લા છે મને આલે થોડો. નીચે પકડ.
મારા હાથ નહીં હારા તું થોપડો થોપડો થાય છે.
શોખ ના રે. કિનારે કિનારે પકડ દે.
આ ભલે મને ચોખા હાથ ચોખા છે.
કિનારે પકડ જરા. ચલો અત્યારે ગાયને ગોળ ખવડાવવાનો છે.
તો શું ખોય તો હમણાં પેટી લાવો હજી બીજી.
લે લે. બધા પકડ. હલાવતો નહીં એટલે હું
લા જે તન.
લે હમણાં પેટી લાવો.
લાવો બોલા હમણાં લાવો. લાવી દીધો હાથ.
લે પકડજે તો.
અલા કૂતરો ના છે, આ કૂતરું બાપુ.
મનુ, ભલા નોના કરવો પડે. આ કૂતરો નોખો ને યાર.
ચેણો ચેણો લાવો પાછું. ના બાવા બાવા મોકલી દે આવો.
તો મનુ આય ખુદ પર. ઓય.
નકર કહેતા નહીં કે ધરમ.
અલે એ ઓલી થેલી ખાઈ પણ આ તો ભાળતા જ નથી કોઈ.
ખાવા દે, પેલી ખાવા દે.
થેલી મત રાખો અલ્યા.
લે.
અલે મનુ થેલી છે ઓલી.
આ જો આ ઓય ઓય.
શું કરવું?
એટલે નથી ઓય.
ગાય ખા જા કાકડા બાવ.
નોના કરતો. મનુ ભાજ પરો એ અશ્વિન ને આજ પરો.
અલે ઓલે અલે ઓલે ઘણા બેઠા છે.
કે પણ તો બીજો લાવો રો ને પેટી વાળી એમ
ઓલે
આરી લીધો.
શું હા.
મજા.
લે ચાવી અમાર ગોદામ છે જવો.
કોણ જેવા થાય?
બસ આ એટલે રાખ.
ગાય ના ગાય આકલા હોવા ના ચાલશે ગાય. આપણે આકલા કાળીઓ ના ખાવા જતો.
ઓય.
આ તો તું ઠેકડે થોડી.
ના લેતા.
ના ખાય.
હા તો નાસ
ના,
નાચ તો શોખ ખાધી
નાસ નાસ તું
કૂતરું હમણાં તો પગમાં આવ્યું તો.
હોય ભલે.
હા?
આ કૂતરું કૂતરું કડબા ઉડવું કૂતરું આવ્યું તો.
પોતાય જેવા તો એ રોડીઓ ચાલતો.
પણ ઓલે ભાગુ ઓલે ગાય ખાઈ નહીં.
એમ ના ચાલે.
લે આને પાછી આ સિલારી પાછી મળી.
યા.
એ ખવરાય પર ખવરાય પર તો બધાને ખવરાય પર.
એટલે આડે ફોન હમો રાખ લાગે. ફોન તો હલાય હલાય કરે ને.
ઢગો કરીને પર શોખ ખાધી તો.
કોકરાળો કોકરાળો થાશે. એમે કોકરાળો થાય છે. કેના માં લા રાજ થેલી. થેલી ઉલાવે.
થેલી આલ થેલી થેલી.
મના થેલી. થેલી લા થેલી.
ચાલે ચાલી હાલ.
હોય તો નહીં.
એક પેટી લાવું એવી તો ખાવા છે
લે તાર ખાવું હોય તો.
ના કેમ કરે છે?
હવે બાપડે ધાપી રહ્યો હતી
જાણે જાણો ના જાણ.
9 કિલો મગાવે.
એ રાલ લે બોરે.
કેટલો? આદી પાદી અહીંયા ખૂબ બેઠા છે.
લાઈ.
તો લાય તો પેટી લાઈ રહી.
નથી. ઈએ ખા, હું કોઈ નથી. આ ઈએ ખા, આ ઈએ.
અરે છોકરો છોકરો મારો.
હોય તો એલા ઘણો થઈ પડશે હોમોય.
કોઈને તો નાખો.
હવે આ બધે આખલા.
ઓલે લઈ રહ્યો હેડો.
રોટલો ભેળો રાખવાના તો જબર ખોટ બાબા.
નીચે ચેણો કરવાનો છે.
હું એટલે નોનો કરતો જ રહો તો.
રોટલો
ઉપર હું નોનો કરી નાખું.
આડ્યું.
હમણાં
ઓલે નાડ્યું.
અડ્યું કરે છે હો પાછો હાવ ચિત્રે તો આ છોકરાને બોકરા વચમાં દઈને પેલો.
કોઈ નક્કી નહીં આયા મારા હારા વત્ત વત્ત લગાડી.
હોવે. મોટો પડે છે થોડો. ઊન તો છે મોટો પડે એમ છે. બીજું ખાવાય દે ને મારો હાથ.
તો રિટર્ન પાછો લાવજો વગાડી દેશે.
બે જ લાયા.
પૂરો ઓલો લઈ લીધો.
આઈ જા જા જા.